chotila તાલુકાના તમામ મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલકોની નાયબ કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક યોજવામાં આવી. chotila નાયબ કલેક્ટર HT મકવાણાએ સંચાલકોની મધ્યાહન ભોજન યોજના તેમજ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાના અસરકારક અને પારદર્શિત અમલીકરણ અર્થે chotila તાલુકાના તમામ મધ્યાહન ભોજન કેન્દ્રના સંચાલકોની બેઠક યોજવામાં આવી હતી, જેમાં નાયબ કલેક્ટર HT મકવાણાએ સૂચનાઓ આપી હતી કે મેન્યુ મુજબ ગુણવત્તાયુક્ત ભોજન આપવું, રજિસ્ટરો યોગ્ય રીતે નિભાવવા, નાસ્તો નક્કી કરવામાં આવેલ સમય મુજબ આપવાનો રહેશે. દૂધ સંજીવની યોજનામાં 200 ml flavoured milk પ્રાર્થના સમય વર્ગમાં શિક્ષણ કાર્ય શરૂ થાય તે પહેલાં વિદ્યાર્થીઓને આપી દેવાનું રહેશે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર મધ્યાહન ભોજન યોજનાના બપોરના ભોજન બાદની નાની રિસેસમાં પીરસવાનું રહેશે. ભોજન અને અલ્પાહાર વચ્ચે 2થી 2.5 કલાકનો સમયગાળો રહે તે અંગે ધ્યાન રાખવાનું રહેશે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાના દૈનિક લાભાર્થી વિદ્યાર્થીઓની વિગતો મુજબ મુખ્ય શિક્ષક પાસેથી નિયમિત મેળવવાની રહેશે. સમય સંચાલક કમ કુક દ્વારા શાળા શરૂ થાય તે પહેલાં અલ્પાહાર માટે પૂર્વ તૈયારી કરી લેવાની રહેશે અને જથ્થો મધ્યાહન ભોજન કેન્દ્ર ખાતે જ રાખવો. સંચાલકે પોતાના ઘરે રાખવાનો રહેશે નહીં. મેન્યુ બનાવવી કેન્દ્ર ઉપર બધા જોઈ શકે તે રીતે લગાવવા સૂચના આપી હતી. જ્યારે મધ્યાહન ભોજન યોજના તેમજ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજનાના શું શું ફાયદા છે તે અંગે સમજણ આપવામાં આવી હતી. આ બંને યોજનાઓનો હેતુ એટલો છે કે વિદ્યાર્થીઓને ગરમ અને તૈયાર થયેલ ભોજન પૂરું પાડવું અને વિદ્યાર્થીઓનું પોષણ સુધારવાનું છે અને પોષક સ્તર ઊંચું લાવવું, તે જેથી ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોની હાજરીમાં વધારો કરવો અને હાજરી વધારવી, તેમને નિયમિત અભ્યાસ તરફ પ્રોત્સાહિત કરવા, જેથી વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન ઉપરાંત પોષક નાસ્તો પ્રદાન કરી શકાય. વિદ્યાર્થીઓના આરોગ્ય અને શારીરિક તંદુરસ્તીમાં સુધાર લાવવા માટે અને ડ્રોપઆઉટ રેશિયો ઘટાડવા માટે તેનાથી વધુ બાળક રમે અને ભણે ત્યારે એની કેલરીનો ખૂબ જ ઉપયોગ થાય છે, જેના કારણે તેની કેલરી ઓછી થાય છે, જેથી તેની ભૂખ સંતોષવા અને તેના જ્ઞાન તંતુ મજબૂત કરવા, જેથી બાળક અભ્યાસમાં આગળ વધી શકે તેવા પ્રયત્નો કરવાના છે. અહેવાલ અફઝલ મુલતાની, sabandhbharat news, chotila, Surendranagar.